જાતે જાતે ભાઈ જઈએ છે.
બે બાજુ ચાલુ ટેપ માર દે.
નહીં જવા જવાનું.
કે પાંચ વાગે જાન દક્ષારીએ.
અત્યારે તો વાગી ગયા છે ઓલરેડી આઠ અને આજનો વ્લોગ આપણે અહીંયાથી ચાલુ કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family તરફથી ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડીમાં. તો મિત્રો સ્વાગત છે તમને અમારા વિડીયોમાં. અમારો વિડીયો જો પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો આપણે દરરોજના વિડીયો આવે જ છે, તો વિડીયો જોજો અને સપોર્ટ કરજો. જય માતાજી, જય મેલડીમાં. તો જો ગાઈસ, વહેલા વહેલા તો દિવસ ઉગી ગયો છે અહીંયા ઉપર. મેં જાઉં તાન
હું જમી આવું લુગડો તો વાહન.
બે દસ સો હાથ પંપીને સોટી દો. જો ગાઈસ, બોરી અહીંયા કપરા દો. અને ગાઈસ, હું જઈ રહ્યો અત્યારે ખેતરમાં, જેમ કે ખેતરમાં દવા છાંટવાની એટલા માટે. તો ગાઈસ તમે જોઈ રહ્યા છો અત્યારે તો આવી ગયો છું વહેલા વહેલા ખેતરમાં, જેમ કે ખેતરમાં આજે બાજરી છાંટવાની છે ઘાસની દવા એટલા માટે. અને ગાઈસ કાલે છાંટવાની હતી પણ કાલે આપણે બહાર જતા એટલા માટે છોટી નહીં. તો ગાઈસ આજે છાંટવાની છે અને આજે ખેતર પૂરું કરી નાખવાનું આપણે. ઘાસાનોમાં હાટેરાને એવું થઈ ગયું એટલા માટે. જો આ હાટેરા હી આ બરી જશે અને આ બાજરી બાજરી રહેશે. અને ગાઈસ ઘણા મિત્રો આપણે કહે કે તમે ખેતરના વિડીયો કેમ બનાવો છો, તો એ લોકોને મારે કહેવું છે કે ભાઈ આપણે ખેતી કરીએ છીએ અને આપણે ખેતરના વિડીયો જ બનાવવાના છીએ દરરોજ માટે, અને હંમેશા માટે ખેતીના વિડીયો જ આવશે. આપણે ખેતી જ કરીએ છીએ આપણા, તો આપણે જે પણ કામ કરશું એના વિડીયો આપણે બનાવીશું. બસ મિત્રો તમે સપોર્ટ કરો ખાલી અને વિડીયો જો અને વિડીયો શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબર કરો. બાકી ગાઈસ અત્યારે તો ઘઉંની સિઝન ચાલુ હોય ને એટલા માટે ઘઉં બધી જગ્યાએ ખડો છે ઓલરેડી. અહીંયા જો આ ઘઉં છે, આ ઘઉં છે આપણા વિપુલભાઈના. જો કે વિપુલભાઈને ઘઉં બધા વાઢી નાખે છે. જો ઘઉં સારા થયા છે. ગાઈસ દવા છોટી દઈએ પછી શાંતિ મળે આપણે. જો આટલી છોટવાની હા તો પતવી દઈએ આપણે દવા છોટવાની, તો બે ત્રણ કલાક થઈ પતી જાય. પણ કે તમે પહેલાં મારો લાવવાનો પછી આવવાનો,
પાંચ તારીખ પાંચ તારીખે પૈસા આવવાના, દસ તારીખે ફોન આવવાનો.
પહેલાં મારો ફોન પછી તમારો.
પેલો મારો, પછી તમારે તમારે
તમારે શું કરવો? હા
<laughs>
પહેલાં લડીએ આપણે,
પહેલા પહેલા રહો ને ભાઈ.
તમારે તો વધારે પૈસા.
તમારો લાવી દેજો નહીં ને, આપણે શું હતું
ત્યાં તો એંડી વેચી લેવાનું.
શાંતિ લાવવાનો આપણે નહીં ને. તો ગાઈસ પૂરી ભાભીનો ફોન આવવા તૈયારી છે, કોમિંગ સૂન.
તારો તો હદ ના બોરી આઈફોન નવાનો આઈફોન આપણે લઈ લીધી ગાઈસ, અને આપણો ફોન નવાનો આપ્યો. હે જઈએ અમે બે પંપ સોટી લઉં ખાલી.
ક્યાં બે?
હમ હમ
આટલું જ બાકી હે તો શોર્ટ જાય ને ફટોફટ.
આટલું બાકી પણ દવા પતી જવાની તૈયારી છે.
ચલો
હમ દવા પતી જાય એટલે ભાઈ કાલે.
કે બાજુ શોર્ટ તો શોર્ટ
હમ ચાલે ભાઈ તો
દાંતે
કૂતરું આવી ગયું ગાઈ. જો તો જો ગાઈસ, આપણે જઈ રહ્યા છીએ અમારે ઘેર, કેમ કે દવા પતી ગઈ. આટલી તો સોટી આપણે. અહીંયા જો બોરીએ તો વહેલા વહેલા ચાલ લઈ દીધી આખી ગો હતી પતી ગઈ ડુંગળી એટલી જ છે. જો ગાઈસ, આપણે અહીંયા ડુંગળીઓ વાવી હતી, મમ્મી તારે ઉપાડા એટલી રવા દે બોલ્યું.
બે રાડો બે તો
ઓ સીપારી ડુંગળીઓ નહીં કોઈ આપણે આટલા મારા પપ્પા જ હજી.
તમારે ડુંગળી વાવી છે, ડુંગળીની ખેતી કરી છે, પણ અમે પણ કોઈ ભરવાર આવ્યું
હમ આટલી બહુ થઈ ગઈ.
કોકનું ઘર લે.
જો એવી નાતી ડુંગળી પણ નહીં કોઈ આમ તો આવી છે ગાઈ.
વચમાં તો ડુંગરા ને ડુંગરા થી પારે ઉપર.
જો હમ ઘેર મમ્મી ઉપાડી દીધી, મેં કહું લાવો લઈ જાઓ ડુંગળી. અને અહીંયા નહીં મેસ પૂરી ભાભી બે જમવા બે જાય. મરચું હે ને આજ તો ભૂકા કાઢા મગનું છે.
અને પછી
હમ પછી કોમ કરો નહીં.
મરચું ખાઈને કોમ કરું.
હમ
લે લે
ભાઈ તું ખાધી? અડિયા વિડીયો જોઈને ખાઈ લેજે દઈ ખાવું હોય તો.
પરિયા પરિયા માટે
હમ હમ તો ગાઈસ, આ દહીંનો વિડીયો પિક્ચર આપણે ભાઈ માટે પરા માટે. હું તો એક ફોન લાવો તો મેં ના લાવ. એમાં બચિંગને સાચી મહેનત કરી એટલે ના લેવાય.
તમે હુકવાડી મહેનત કરી
કઈ કે કે મારે એમ દી ફોન લાવી નહીં લાવવો જ નહીં.
પોતાના પૈસે લાવે ને.
લઈ જવાનું.
હમ
તમે વીસ હજાર હાલ દેવાનો,
હમ
દસ હજાર તાર કરવા
હમ
સેકન્ડમાં લેવાનું.
હમ સારું લે એમને.
પણ
એ તો એની મેલીને જતા રહ્યા.
તો જો ગાઈસ, આપણે તો જમી લીધું અત્યારે. કઈ ડોલ ભાઈજી
એ ચોક પડી.
એ પણ નો માર પાડી
તો જ ભાગી અને અમે ભાગી ગાઈસ.
એ ડોલ તમે રોજ હાચવતો તો ને મારા હાથે જ ભાગી જાય, મને રોજ હાચવતો તો.
હમ આઈ પારી તે જ ને.
કેટલા પરી તેમ બતાવો મને.
બીજા કઈ લોટું વાળી ના નાખો, એ ભરવી દો, એવું હતું નહીં.
આટલા પર હતી નહીં કન તું ઊંધી પાડેલી હતી.
અત્યારે તો બાઈક ના આવી, બાઈક આવે ને મારે માપરા થોડુંક ખાવાનું.
આજે એમ કેમ કરું?
શું લેવા
ચલો ખાવ, હું જાડું બહુ થઈ ગયું હું.
ખાય તો ખરી જ ને.
સાઠ કિલો વજન થી ગાઈસ બોરીનું.
તમે કરમ પણ તમને કોણ નાક પાડે છે?
એસી કિલો થાય.
એકસો વીસ કિલો થઈ જાય. ડોલ ભાગ નાખી.
અને બાકી
આ તો જાતે જાતે ભાગ નાખી
જાતે જાતે ભાઈ જઈએ છે.
બે બાજુ ચાલુ ટેપ માર દે.
નહીં જતી જતી
આમ કરજો ને, ચેલી ભાગી આમ કર,
લાય તો શેરો ટેબ્લેટ થઈ.
દિવાલ કર નાખ,
ચેલી ભાગી આમ કર ને.
દિવાલ કર નાખી.
આ પૂરી જ ભાગી, પણ માથા તો કે મારા માથા ના પડે. તમે જોઈ, અમે કોઈને તો જોઈ નહીં ડોલ, તો તો એને જ ભાગીએ છે મુની.
એને જ બતાવી દેવાના તારા.
આ તો આપણા માથા પારવાનું એમનું.
હવે તમ હુઈ રહ્યા તમ કે માર દોસ્ત
ના, રાતી રાતી પાણી ભરવા પેલું લઈ જાય ને.
એટલે ભાઈ જે છે ને એટલે કેવું નામ પાડો.
ઊંધી પાડેલી હતી. હું તો પાણી ભરવા તમારે ડોલ.
ગાઈસ ડોલ તો જો ભાગી નાખી આ પૂરી, અને બીજો નામ દે ભાઈ તો એ હું મોનાની વસ્તુ થોડી હે, નવી લાવી દેવાની. આવું કોઈનું નામ ના દેવાય, ના
તમે ભાગી.
જોયા વગર નામ ના દેવાય. પ્રૂફ લાવો કે આવું મી ભાગી તો મી નવી લઈ આવું. નહીં બની અમાર બુનને ભાગી રાખીએ છીએ
ના ભાઈ, હું તો નહીં ભાગી.
અને ભાગ નાખીએ છીએ. બોરી તું તો નહીં ભાગી ને, વજન તારું વધારે, વજન વધારે ગાય છે એટલે આને જ ભાગીએ છીએ. જોઈ રહ્યા છો તમે, અત્યારે તો વાગી ગયા છે ચાર અને આપણે ઊંઘી ગયા હતા, કેમ કે અત્યારે ગરમી બહુ પડે ગાઈસ, એટલા માટે ઊંઘી જવું પડે. વળી જો ગાઈસ ચા બની ગઈ અત્યારે તો ચાર વાગે, તો પહેલાં ચા પી લઈએ આપણે, પછી આપણે જવાનું ખેતરમાં. તો જો ગાઈસ અત્યારે તો વાગી સો અને આપણે નહીં બંધ ફ્રેશ થઈ જાય, કેમ કે આપણે જવાનું હમણાં ઘેર એટલા માટે. નહીં લીધી
થોડો થોડો કેવો મેલ્યો તાર પપ્પાએ.
ચમ બાકી છે?
બાકી અભ્યાસ દોતો તમે
દોઈ લીધી
તન લગા દી તો બની
ઢોકળા પીવા
વચ્ચે
અને મેં સ્વાટકી પીવા. બે જણા નહીં પીતો તે હારું ને આપણે ભાગમાં આવે, નકર ભાગમાં ના આવે કોઈ તો. અને તો ના કરાય, નકર
નકા
ગજી પાણી ટોકો પી જાય,
ગજવા જેવી થઈ જાય.
ગજી જેવી થઈ જાય.
પેલો
વાણી થાય ને એટલે તો જોર આવશે પછી કે તાર દો એ તો દો એમ કે બચારીને મારી મારી હા ખાઈ નાખી તાર દોઈ રહી.
તે તારા દો તારા દોવાની નહીં નવા આપણે હુલિયા દોઈ
વેલું એકલા નહીં મેલતી.
અચ્છા તમે બધા હાથ ફેરો પણ કત્તી કે હલતી નહીં એવી, કત્તી કે નહીં હલતી એવી.
ચાલો ના તે હતા
તે પછી દોવાની તને.
એને એની સિસ્ટમ હે.
એવું લીટર તો હવે પૈયા
એની આની કટેવા જેવી હે, આની કટેવા એવી હે.
જમી માલ લાયો એ થઈ ગયું ને બોલ.
ગોટા કેટલી વખત અઠવાડિયામાં બનાવો હો?
ખાવા પર
હું ખાવા પડી લાવી નહીં આજનું. લાવો પા દૂધ નમન બેજી યાદ તો બહુ દિવસ છે નહીં ને ભાઈ, આમ નાનું ચાલુ હાલ થઈ જાય ને. હમ જા રે હેડો, પેલા દૂધ આલી લઈએ ના પછી જઈએ.
વખત પેટ્રોલ પૂરા.
હમ હમ પછી જઈએ પેટ્રોલ પૂરા.
ડુંગળી વાળો પોણી પોટ્યા
પેટ્રોલ તો ખોય જ ને, લાયા હોય તો
ખરેખર એની આ તો આ તો
હા, મારે તો પણ બહુ ખાસ કરીને થયા હતા ને.
એમને આ તો વાત કરીએ.
આ તો બે ચાર દાને એક દારો આવવાનું
એક દાળ વાવવાનું હોય ને.
હા, એ વાત સાચી.
એટલે બહુ અમારે નહીં ખાતે. હવે જેટલું રહી તો જવાનું થાય ને તો જોરદાર પુરાવાનું આવે.
હા, એ તો બનાવો.
તો ગાઈસ જો પેટ્રોલ તો પૂરો લીધું અને આપણે જઈએ અમે સીધા ઘેર જઈને મળે ભાઈ. લે લોખી નાખજે મને ભજીયા દાળ ભાત. આ ચમચી તો અમારી હે બોલ, તમારી નહીં,
તમે ક્યાં લા હતા?
એ વર્ગી પર હે ડાયરેક્ટ. તો ગાઈસ જો બધા જમવા બેસી જાય અત્યારે તો પૂરી ભાભી, નૈમેશ, પપ્પા, મમ્મી, મોરી અને હું તમે તો બનાવે આપણે દાળ ભાત અને ભજીયા.
હા, તો રવા દે કોમ કર દે સામાન્ય.
લે
તો ચલો ગાઈસ જમી લઈએ પહેલા આપણે.
એમાં કિરણ ગોતી વાટકો
કાલ હોજ વાત વાત હવાનું.
ખાધ ના બોલી દૂધ ખાધ ના હું વાત ખાઉં
નાખવા દે ખાય ખાય કિરણ ને ખાય, હું થાળી લઈ લે.
શાંતિ ખાવાનો હવે.
હમણાં તો મેં નાઈ દીધું તો હું શાંતિ.
અલે આ તો નવા નોમી કહેવાય એટલે નહીં બોની ભેંસ એટલે ના ખાધે કીધમ દૂધ.
બે ચાર દાડા રેડી થઈ જાય.
હું કેવું બોલી સાચી વાત નહીં? તો ગાઈસ જો બધાએ જમી લીધું અત્યારે તો, અને આપણે જમી લીધું ગાઈસ.
ઘઉં બીજા નહીં
ઓ તે ગાઉ ભાઈ રવાના લે હો ગાયના નહીં મેલવાના લે ભેંસ માટે.
ઘઉં અત્યારે ના મેં લઈ ગાયના
અને અહીંયા નહીં મિસ પપ્પા બે ઊંઘ્યા છે.
હમ તમારે બે રાગ જોરદાર આવે નહીં?
બે નામ
તો ગાઈસ, મારા પપ્પાને નવીસ બે જોરદાર રાગ આવે અને મારે નવીસ બે જોરદાર આવે નહીં. હલ ગરવાસ, હલ ગરવાસ કયું હલ ગરવાસ જોઈ લે.
હલ ભરવા શું હલ ભરવા હલ ભરવાસ કીધું તો ખરું.
નોમાં જેવું મને તો ને
હલ ભરવા
મેલાજી રૂમાલજી ને આપણા યાર થાય ને આપા જોડે ચાલુ કરીએ ને ઘઉં વાટવાનું.
ચાલુ ચાલુ કરીએ હવાથી.
હમ હમ કાલથી ચાલુ કરીએ ને તો સારું સારું આવી. ભાઈ છે યાર, પૂરી ભાભી બોરી બંને વાસણ ઘસી લેતા આવું. અને અહીંયા મારા મમ્મી વારા જો મોબાઈલ જુઓ. નમા ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
તો ગાઈસ જો, અત્યારે તો વાગી ગયા છે ઓલરેડી નવ અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા ઠાકોર ફેમિલી તરફથી ગુડ નાઇટ, જય માતા, જય મેલડીમાં. તો મિત્રો, તમને જો અમારો આજનો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય માતા, જય મેલડીમાં. તો ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.